બળુપા, હું શું કહું છું, એક વેણ આલજો.
હા લ્યો.
હા, વેણ છે જો બળુપા, વેણ ઈનો છે કે આ બાઈક રહ્યું ને ઈ કટ પડી રહ્યું હતું અને એમાં કોકનો જીવ ભરાઈ ગયો છે અને ઈરું ભૂત થઈને અંગાત આવ્યું છે.
હા, એ તો પાક્કું જ છે, પણ હવે બાઈક ઈકણ ને ઈકણ પડ્યું ચમર્યાતું હોય છે.
હા બળુપા, ના ના, આ આપણે દોણો નાખજો તમે અને જુઓ.
આ નક્કી કર્યા વગર પહે બાઈક પાછું જઈને મિલ્યા આવે અને કદાચ છોકરાને હમું ના થાય તો?
હા
ના ના બડુપા, મારે બાઈક નહીં જોતું, પણ મારા છોકરાને હમું થઈ જવું જોઈએ.
બાલય શાંતિ રાખો, છોકરાને તો આપણે હમું જ કરવાનું છે.
તો એમ જ કહું છું ને તમે એ.
હા પહે, આ ભૂત બરોબર કે બાઈકમાં છે એ વાત સાચી, પણ આ બાઈક ઈ નીચે પડ્યું રહેશે
હા, તો આપણે શી ખબર?
ઈરું આપણે નક્કી કરવું પડશે કે
હા, નક્કી તો કરવું પડે કે.
તાણે આ બાલય એમ કીધું કે હાથ દાડેથી મી નાઈ પાડ્યું તું તે હું લાયો, તો હવે આપણે એ નક્કી કરવું પડે કે બાઈક ઈકણ ને ઈકણ ચમ પડ્યું રહેતું તું.
હા, ના, નક્કી કરો.
એટલે બાઈક કદાચ કોક કસલા વાળું હોય અને ઈકણ મેલ દીધું હોય, નાહી દીધેલું હોય તો બાઈક
થાય એવું બળુપા. હો,
તો વેણ આવે. એવું જ હોય તો. હો,
ના, વેણ નહીં,
એવું નહીં તો બે આ બાઈક છે કોઈ ભાઈ લઈને જાતો હોય બરોબર, અને એટલા આવતે બગડ્યું હોય અને એને એકણ મેલ લીધું હોય અને હજી લેવા ના આવ્યો હોય તો વેણ બને.
વેણ નહીં.
ઈમે વેણ નહીં,
આ બાઈક આવ્યું છે જેવી રીતે બળુબા ઈકણ.
ઈ તો જોવાનું છે તાણી.
એ બળુબા, એક કામ કરો, તમે એવું પૂછો કે કદાચ કોક લઈને જતો હોય અને પેટ્રોલ પટી ગયું નીકળ મેલી ગયો હોય તો.
હા હા, એવું બને હો બે પાછું.
હા હા, કેમ કે બાલે લાય ને તાણી પેટ્રોલ નતું હોય.
હા, અને કદાચ બહારનો માણસ હોય અને હીરો આવતે વાર લાગી ગઈ હોય અને હાથ દાડે હારે બાઈક તો લાવતા રહ્યા અને પાછો કદાચ હીરો લેવા આવ્યો અને બાઈક ના ભાડે,
હા બળુબા, પૂછો.
પણ બડુપા, પણ ઘેર ચી રીતે સાવ થતું, પેટ્રોલ નતું તો.
એ તો બાલય એ પેટ્રોલ નતું, પેટ્રોલ થી સારું થાય એવું નતું, એમાં તો ભૂત સારું કરતું હતું.
ઉભા બેહ્યો એવું જ લાગે છે મને.
હા, શું કેવું બળુબા?
એવું એ હોય જ નહીં. ભૂત ચાલુ કરી કે એને જો પેટ્રોલની જરૂર પડે.
હા
એવું જ બે તમે કીધું એવું જ હોય તો આ વેણ બને.
વેણ નહીં.
મેં વેણ નહીં. આ મારું શું ભૂત જેવું છે, એકે વાતે બંધાતું નહીં.
કેવી રીતે આવ્યું છે આવ્યું બાઈક? અને બાલય લાવતા રહ્યા છે.
બળુબા, ગમે તે કરો પણ ભૂત કાઢો આમાંથી.
હા, હાલ તો શાંતિ છે ને છોકરાને, ચિંતા ના કરો, બધું મટી જ જાય. આપણે કમ્પ્લીટ કરવાનું છે. શું કેવું ભાઈ?
કમ્પ્લીટ તો કરવું છે. આ હવે ચિંતા કરી છે, પેલા ખબર ના પડે બાઈક લાવો તારી.
અરે બે, મને નથી ખબર કે આવું બાઈક છે, નકર હું ના લાવો.
તે પણ શું કામ લાવવું તું?
વાત કરો.
ના લાયો તો સારું તું.
એ પણ એ તો હું તો ફેવર વાળા હતો, વાત કરો હો.
લે પણ લાયા તો તમારે ફેવરવું તું. અમારે ઘેર શું કેમ મેલવા આયા હતા?
તમને ખબર નહીં શું કામ મેલવા હતા તમારા ઘેર?
બિયાતા તો એમ કહો કે સોખું સોખું.
એટલે બીવાની વાત કરો એટલે બે તમે, એટલે ગમે તો ઘણી તમે મોટી મોટી આગતા હોય છો, તમે તો ટૂસ કહી ગયા હતા.
એક કામ કરું હું છે ને આ દોઢ લઈ અને છૂટું કરી દઉં અને હું ઘેર જતો રહું, બરોબર? પછી તમે જોણો ને ભૂત જોણે.
એ બળુબા,
ના બળુબા ના, તમે હવે જોઈ લો, અમે લાયા છો ને તમને.
તો પછી લડો ચમતાણી, શાંતિથી બેસતા નહીં.
લડતા નહીં બળુબા. હું બાળાને કહું છું કે જોયા જોણ્યા વગર બાઈક ના લવાય.
ઈ વાત સાચી હો બાલે, તમારે છે ને જોયા જોણ્યા વગર બાઈક ઈથી ના ચોરાય.
અરે ચોરી ચો કરશે બળુબા?
સોરી જ છે કે તારી?
અરે બે, ચોરી નહીં મુએ.
ના, તમે પૈસેથી લાયા હતા ના?
અરે મને માલા જડી તું બાઈક જ કરતી.
અહીંયા ઈ ચોકઈ પોતનો દહનો સિક્કો હતો, તમને જડ્યું. લાખ રૂપિયાનું બાઈક હતું.
જડી જડ્યું તો જડ્યું જ કહેવાય, તાર વાત કરો હો.
અહીંયા બળુબા કદાચ રસ્તામાંથી કોઈક વસ્તુ જડે તેને જડ્યું કહેવાય. આ તો શેટું આયલું આમ જે પડ્યું એનું જડ્યું કહેવાય.
ભાઈ, આ વસ્તુ ચોરેલી જ કહેવાય. લાખ રૂપિયાની વસ્તુ એમને નહીં પડી રહી હોય. ધણી ચાણ મેલીને જો હશે, તમને ખબર પડે છે આમ થોડી ઘણી?
ના.
એ મને ખબર નહીં પડતી. શું કામ જીવો હલ્યા એના કરતી મરી જો પાર આવે. આ છોકરો તો હેરાન ના થાય ચીડે.
બધા મૂળ ઈકણ જ છે બળુબા. હું એને મૂળ બાળી કૂટ્યા છે.
બે, અમારે એટલો નોક નહીં. આ તમે હોમા હતા ને એટલે આવું થયું છે.
એટલે હું તો હોમો ધકું, રસ્તો પડે છે મારે તો, હું હોમું ના ધકું.
તમે એ પેડા ના માં જત ન તો ભૂત અઘાત ના થોત મારા.
એટલે બાલે તમને વેમ છે કે આ પેડામાં છે એટલે ભૂત અંગાત થયું છે.
ઉવે.
લ્યો આ વેણ એ વાત ઉપરનું. હા, શું હોય તો વેણ આવશે, નકર વધાવો થઈ જાય.
વેણ નહીં.
લ્યો હવે અહીંયા કોઈક વસ્તુ લાવે ને તો પેડા તો કોક માગે, જેમ કે તમે સારું કામ કર્યું છે, એ તો સારું જ દેખાણું કે.
અરે હારું કામ કર્યું છે બડુપા, તમને ખબર છે, મને ખબર છે, પણ આ તો બળ છે.
અહીંયા બળુબા માલે શાંતિ રાખો બળુબા, તમે સોખું કરો પછી વાત ઈ કરી.
બે માતાની છોકરાને હાસુ કહું છું, આ છોકરો દશી ના થતો હોત ને તો આ પાઠ જાવડી વાળી મેલ હોત અને હું ઘેર નાહી જોત. આ ડોહો હો ટરસો દશી થતો.
ના ના બળુભા,
તો એટલે પણ ઘડીક શાંતિ રાખો અને અમે કઈ મોનતા ચમ નહીં તાણી.
આરો ડોવા નહીં બોલું.
હવે ભૂતે એક વાળું હાથમાં આવતું નહીં. બે આ બાયક છે ઈ નાઈ પડ્યું રહે એ તો વાત સાચી, બરોબર?
હા.
આ ધણી મેલીન જો એ વાત પાકી કરવી પડશે કે ધણી મેલીન જો હશે કે કોઈ બીજા કારણથી ઈ નાઈ પડ્યું રહ્યું છે.
હા, એનું તો પાકું કરવાનું છે કે
જો કોઈ ધણી મેલીન જો હોય તો આ વેણ બને.
નહીં મેં
ધણી મેલીન નહીં જો એમ, બરોબર? તો કોઈક બીજા જ કારણથી આરી વસ્તુ ઈ નાઈ પડી રહી છે બાઈક મોની કઈ, તો વેણ બને.
નહીં લે બળુપા.
ઈમે નહીં કે ઓમે નહીં. પિયાઈ હવે તો એક જ કામ કરવું પડશે.
કેવું?
આ છોકરામાંથી છૂટું કરું દોઢ હાલી અને એને પૂછું.
હા પૂછો.
એ કે હે કી હાલ તો બાંધ્યું હોય બરોબર, એટલે ધૂણવા નહીં આવે, પણ હવે છૂટું કરું અને એને ધૂણાવું,
હા હા, એને ધુનાવો નીરું કે હે તો કે ચેવરી બાઈક આવી કણ
બરોબર છે. હા, પેલા છોકરા તું હમો બેસી જાય છે. એ આ વેણ અને આ વધાવો
છે બળુપા.
એ તાણ હેડ આવ્યો, હવે હેડ ધૂણવા. એ ભૂત આવજે આવજે, તારા હાસો ન્યાય હોય તો આવજે. કાઢો બે. એ તારું એ બાયક લેવા આવ્યું હોય તો પડતો દોઢ આલજે.
ભૂતભાઈ દોડ આવજો.
લે છોકરા વેણ નાખજે પેલું તો. આ પડ્યું લ્યો પે.
બળુપા પૂછજો.
હારું હેડ, બાઈક લેવા તો તું આવ્યું જ છે બરોબર, એ તો બધાને ખબર જ છે. હવે આ બાઇકમાં તારે ચમ રોકાવું પડ્યું એ કે છે? બોલ બોલ હેડ, ન્યાય લેવો હોય તો બોલવું જ પડશે, નકર હું તો ભૂસું મેલ્યો પાછું. પહે વગાડો.
એ ભૂતભાઈ, એ તમે તમારા હાચા ન્યાયે આયા હોય તો મુઢામથી બે શબ્દ બોલજો.
બુઆજી, મારે બીજું કોઈ નહીં જોવાનું, મારે મારી જગ્યાએ બાઈક જોવે.
હારું હેડો, તમારું બાયક તમારા ઠેકાણે મેલ હ, પણ આ બાયકમાં તમારે ચમ રહેવું પડ્યું એ તો કહો અમને.
વાપરો તાળી.
આ બાઈક કેટલા દાડાથી પડ્યું છે, કોનું કોઈ રણી ધણી થતું નહીં. અંકલ લક્ષણ આ બાઈક હું લઈ જઉં તો સાલા સાલા અમે કોણ પાડવાનું છે બાઈક? અને આપણે જો બજારમાં લઈને જવું છે, આપણે એટલા ક્ષેત્રમ ક્ષેત્રમ ફેરવશું, ચાર પૂરો લાવશું. હા હો, લઈ જા દે. મારું બધું કોઈ પાડી નહીં રહ્યું, આપણે કાઢવા દે બાય. ચાલુ ચાલુ છે લ્યા. મારું બેટું ચેક નાખ્યું છે, પણ કાંઠામાં નાખ્યું છે.
હા લ્યા, મારું ઓળશું હાલ તો ચાલુ હતું લ્યા. હા, રાખ્યું ખરા, પણ અંદર પેટ્રોલ રાખ્યું તાણી કે અને તો ઘેર જઈને નખાવશું. ઘેર જ લઈ જવા દે, નક વળી ચોક પાડી દાહે.
બાપુ બાપુ, આરી વાત સાચી હોય તો હાલજી હેડજી વેણતાણી. આ પડ્યું પિહાઈ વેણ.
હા, હવે વેન આવી જુઓ બળુબા.
આ વાત સાચી સાચી સાચી, બરોબર.
હાચી.
હારું હેડ, તારું નામ તો કે.
માર નામ ગટાઈ.
તમારું નામ ગટાઈ છે એમ? હારું હેડો, હવે હેડો. તને આ ધણીઓ જોડે તમારે શું શું લેવાનું છે એ કોઈ એટલે વાત પૂરી.
બે કોથળી મદીરો.
એ બરોબર, આ મદીરો એટલે શું?
ના સમજ્યા માલય?
ના.
અહીંયા મદીરો એટલે પેલાના સમયમાં દારૂનો મદીરો કહેતા, અત્યારે આપણે દારૂ કહીએ.
ઓ, ઈરો મદીરો એમ?
હા,
બળુબા, આ તો પોટલી વાળુ ભૂત છે.
પોટલી વાળું જ છે.
હા.
સારું હેડ તાણી, એ મળી જા બરોબર. પણ આટલી 3 દાડા ઉજી તારા આ છોકરાને હેરાન નહીં કરવાનો, બરોબર? તો અમન ફાઇનલ થાય. 3 દાડાની બાલઈ બાધા આપણે, બરોબર?
હા હા, ત્રણ દાડા સુધી કશું થાવું ના જુઓ, પણ
3 દાડા ઉજી થાય તો એને આપણે કોઈ નહીં હાલવાનું.
ઉવો પાહુ રાતના બીવરાવે તા તો.
ના ના, બીવરાવશે નહીં, એટલો વિશ્વાસ માર ઉપર રાખો, એમ તો ના હાલવા દઉં.
હા તો બરોબર.
સારું હેડ, એ આ દોઢ પડે અને આ છોકરાને છોડી મેલ. છે ભેંસ દોડતો છે હો,
હા બળુબા, કમ્પ્લીટ થઈ ગયું જો છોકરાને.
છોકરાને થઈ ગયું ને તો નમ છોકરા. આ 3 દાડા ઉજી આ છોકરાને રૂવા ટુઈ ના ફરકવું જોવે તો તારો ન્યાય મળશે.
હા હા,
શું કીધું?
છોકરાને એકલાનું
એટલે છોકરા હાલ તો છોકરા છે કી તમને બાકી ચિંતા ના કરો, કોઈ થાય નહીં.
હવે બળુબા દાંતડું નું આય પડ્યું તમને તો.
એટલે બાલય એ બધું જ્યું.
તો બરોબર.
લ્યો, એ આ બોજ્યું અને બરોબર 3 દાડા મારા જોડે હિસાબ લેવા આવજો. આપણે એમ કેવાનો હિસાબ કરીને આ લેવાનું છે, જે થતું હોય એમની વિધિ પ્રમાણે.
હા, બરાબર છે બળુભા.
એટલી ગળા હાર્યું નહીં હલે, બરોબર? 3 દાડા પછી તમે ઓનો ઉત્તર નહીં લ્યો તો પછી હાર્યું હતું એમના મીના સાળા કરવા મળશે.
ના ના બળુભા, ત્રીજા દાડા તમે તમારા જોડે આવી જાઓ. શું કેવું બાલય?
તમે તાર વાયકણે આવી જાજો ને, મેં તમારા જોડે આવવાની શું જરૂર છે?
ના બાલે, તમારે બોલાવા આવવું પડશે હો, હું નહીં આવું.
એ બાલય, તમને બોલતે નહીં આવડતું.
ચમ લે ભાઈ?
એટલે લેવા જવું પડે બળુભાને આપણે.
ચમ બરોબર બીક લાગે?
ગોઢું પડતું બોલી છે અહીંયા.
અલ્યા પણ બેહાઈ હવે ઈરાજ કોઈ શીખતા 3 દાડા ચડી આપણો આનો ન્યાય કરશે તો પછી 3 દાડા તો એટલે બરોબર આવતા રહો આખા વાયકણ.
અરે હાથે ના આવી બાલય, અને આપણે લેવા જવું પડે. બળબા લઈને આવશે અને આપણે બધું છે ને એનું ચોખ્ખું કઈ દે બળુભા.